હેલો દોસ્તો, આજે આપણે અંકગણિતના એક દાખલો જોવો છે. અંકગણિતની અંદર આવતા જે લીટર અને મિલીલીટરનો એક દાખલો છે. આપણે ત્રણસો લીટર દૂધમાંથી પંચ્યાસી લીટર પાંચસો મિલી વેચાઈ ગયું તો કેટલું દૂધ બાકી રહ્યું? ઓપ્શન છે બસો પંદર, બસો પંદર પોઈન્ટ પાંચ, બસો ચૌદ પોઈન્ટ પાંચ, બસો સોળ પોઈન્ટ પાંચ. હવે કેટલું બચ્યું હશે એ આપણે અહીંયા ગણતરી કરીને જોઈએ. તો આમાં કશું નથી કરવાનું. સ્ટાર્ટિંગમાં આપણે પહેલાં લઈ લેવાનું છે ત્રણસો. આપણી પાસે દૂધ હતું, ત્રણસો લીટર દૂધ હતું અને વેચાઈ ગયું કેટલું છે? પંચ્યાસી લીટર અને પાંચસો મિલી, તો પંચ્યાસી પોઈન્ટ પાંચસો, બરાબર. હવે આપણે અહીંયા આને ઓછું કરીએ. ઓકે, આમ ડાયરેક્ટલી કરી શકો છો, પણ જે પણ આપણે છઠ્ઠા સાતમા કે આઠમામાં જે છોકરાઓ ભણતા હોય, જે બાળકો ભણતા હશે, એ લોકોને ડાયરેક્ટલી ન થાય, એટલા માટે ત્રણસો પોઈન્ટ જીરો ઝીરો કરીશું minus eighty five point five zero. Okay, હવે આમાં જેમ આપણે બાદબાકી કરીએ તેમ જ કરવાનું છે. બસ આ અંતર ક્યાં છે? પોઈન્ટનો છે. ઓકે, આ ત્રણને આપણે કાપીએ, ત્રણ પરથી બધી લઈ લઈશું, નવ નવ અને અહીંયા થઈ જશે દસ. દસમાંથી પાંચ જશે તો બચશે પાંચ. અહીંયા પોઈન્ટ ભૂલવાનું નહીં, પોઈન્ટ રાખશે. નવમાંથી પાંચ ચાર, નવમાંથી આઠ એક અને બે. કેટલો જવાબ આવશે? બસો ચૌદ પોઈન્ટ પાંચ. તો આપણો અહીંયા જવાબ શું આવ્યો? બસો ચૌદ પોઈન્ટ પાંચ. ઓકે, આને જ હવે એકદમ સીધી સરળ રીતે અગર જોઈએ, એકદમ ડાયરેક્ટલી આપણે કરવું હોય ને તો પણ થઈ જાય છે. હવે ત્રણસો છે તો સીધો અહીંથી કરી નાખો, ત્રણસો માઇનસ એટી ફાઈવ, પોઈન્ટ ભૂલી જાઓ, બરાબર. ત્રણસો માઇનસ એટી ફાઈવ કરીશું તો સીધો આવી જશે આપણે બસો ને પંદર, બસો પંદર આવી ગયું, બરાબર. ત્રણસોમાંથી એટી ફાઈવ ઓછું કરી નાખવાનું, એટ બસો પંદર. હવે બસો પંદરમાંથી પાંચસો ગ્રામ માઇનસ કરી નાખો, બસો પંદરમાં પાંચસો પોઈન્ટ માઇનસ કરવાનું છે. તો આપણને ખબર જ છે પાંચના અડધા ચાર થઈ જાય, ચાર પોઈન્ટ પાંચ, અહીં થઈ જશે પોઈન્ટ ફાઈવ, એકદમ ઇઝી. ઓકે, તો એ જ પ્રકારે હજી બીજો એક અંકગણિતનો દાખલો છે, બીજો આપણે અહીંયા લખીને રાખ્યો છે, એ તમારે કરવાનો છે. એક કાર છ લીટર ડીઝલમાં એકસો ચાર કિલોમીટર અંતર કાપે, એકસો ચાર કિલોમીટર. તો આ કાર એક લીટરમાં, આ એક લીટરમાં કેટલું અંતર કાપશે? તો હવે તમારે આ જે આ એક લીટર, છ લીટર અને એકસો ચાર, આ ત્રણ ખાસ ધ્યાન રાખજો. અગર એક કાર છે, કાર એ અગર એકસો ચાર કિલોમીટર અગર છ લીટર ડીઝલ નાખવાથી અગર એકસો ચાર કિલોમીટર સુધી જાય, તો અગર એ જ ગાડીમાં એક લીટર નાખવામાં આવે તો એ કેટલું જશે? સોળ પોઈન્ટ પચાસ, સત્તર કિલોમીટર, અઢાર કિલોમીટર કે ચૌદ કિલોમીટર? એ તમે મને રિપ્લાય કરીને કોમેન્ટમાં જણાવશો.